નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 અને 12 બોર્ડ પરીક્ષા 2025ને રિઝલ્ટને લઈને મહત્ત્વની અપડેટ મળી રહી છે કે આપણે ઘણા બધા વિદ્યાર્થીઓ આતુરતાથી રાહ જોતા હતા કે બોર્ડનું પરિણામ છે એ ક્યારે આવી શકે છે. તો એ બાબતે મહત્ત્વનું આપણને ન્યૂઝ રિપોર્ટ મળી રહ્યા છે કે ધોરણ 10 અને 12નું જે બોર્ડની પરીક્ષાનું પરિણામ છે એ આ વખતે ક્યારે જાહેર થઈ શકે છે, એટલે કે કેટલો સમય લાગી શકે છે, એ સંપૂર્ણ આજના વિડીયોની આપણે જાણકારી મેળવવાની છે. તો તમે જોઈ શકો છો કે એક આ સરસ મજાનો ન્યૂઝ રિપોર્ટ છે, નવ ગુજરાત સમયનો છે. તો અહીંયા આપણે જોવા મળે છે કે ધોરણ 10 અને 12ની 90% ઉત્તરવહીઓની મૂલ્યાંકનની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને જે બાકીની ઉત્તરવહી ચકાસણી કામગીરી છે એ 4 એપ્રિલ સુધી ચકાસણીની કામગીરી પૂર્ણ થશે. એટલે કે ટોટલે ટોટલ જોવા જઈએ તો આ વખતે 4 એપ્રિલની આજુબાજુ તમામે તમામ ઉત્તરવહીઓની ચકાસણી પૂર્ણ થઈ જશે. એના પછીની જે પ્રક્રિયા શરૂ થવાની છે એ ડેટા એન્ટ્રી કરવાની પ્રક્રિયા છે, એટલે કે જે પુરવણીઓના માર્ક્સ છે એ તમારા કમ્પ્યુટરની અંદર, સોફ્ટવેરની અંદર અપલોડ કરવાના છે. એના માટે માની લો કે 40થી 45 દિવસ જેટલો સમય લાગી શકે છે. તો અહીંયા ન્યૂઝ રિપોર્ટની અંદર એવું કહેવામાં આવ્યું છે કે એપ્રિલના અંત સુધીમાં પરિણામ જાહેર થઈ શકે એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. પણ એપ્રિલના અંતમાં કદાચ જો રિઝલ્ટ જાહેર થાય તો ખાલી 12 સાયન્સનું રિઝલ્ટ જે છે એ એપ્રિલના અંતમાં આવી શકે છે. અને બાકી આપણે વાત કરીએ ધોરણ 10 અને ધોરણ 12ની વાત કરીએ તો ધોરણ 12 સામાન્ય પ્રવાહનું જે રિઝલ્ટ છે એ મે મહિનાના બીજા અઠવાડિયાની અંદર, મે મહિનાના બીજા અઠવાડિયાની અંદર એટલે કે 5 મેની આજુબાજુ તમારે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ જાહેર થઈ શકે છે. અને એના પછી 3 કે 4 દિવસ પછી ધોરણ 10નું રિઝલ્ટ પણ આવી શકે છે. એટલે કે માની લો કે મે મહિનાનો જે બીજો અઠવાડિયો છે એની અંદર તમારે 5 તારીખથી લઈ અને મોડામાં મોડું 9 તારીખ સુધી તમારું ધોરણ 12 સામાન્ય પ્રવાહનું અને ધોરણ 10નું પણ રિઝલ્ટ આવી શકે છે. અને ધોરણ 12 સાયન્સની વાત કરીએ તો એનું રિઝલ્ટ કદાચ એપ્રિલના અંત સુધીમાં છેલ્લા વીકની અંદર, એપ્રિલના વીકની અંદર જાહેર કરી શકે છે. અહીંયા તમે સંપૂર્ણ ન્યૂઝ રિપોર્ટ જોઈ શકો છો કેટલા બધા શિક્ષકો આ પેપર ચેક કરવામાં જોડાયા હતા. અને બીજી ખાસ અગત્યની જે વાત કહું તો આ વખતે જે પેપર ચેક કરવાની કામગીરી છે એ એકદમ પરફેક્ટ થઈ છે અને જેટલા પણ શિક્ષકો પેપર ચેક કરવા ગયા હતા એમના આધારે હું કહેવા જાઉં તો આપણે 12 સાયન્સની અંદર જોવા જઈએ તો એની અંદર પણ ખાસ કરીને એક કેમિસ્ટ્રી જે છે, ફિઝિક્સ છે, એની અંદર થોડા વિદ્યાર્થીઓના જે કહેવાય કે એવરેજ વિદ્યાર્થીઓ લખાણ લખેલું હતું. જ્યારે આપણે ધોરણ 10ની વાત કરીએ તો ધોરણ 10ની અંદર આ વખતે જોવા જઈએ તો બધા જ વિદ્યાર્થીઓએ સારા પેપર લખેલા છે અને બને ત્યાં સુધી જે વિદ્યાર્થીઓ પાસ થવામાં થોડા ઘણા ગુણ ખૂટતા હતા એ દયા રાખી અને શિક્ષકોએ મૌલિકતાને આધારે પણ એમને ગુણ આપી અને પાસ કરવાનો પ્રયત્ન કરેલો છે. એટલે કે નપાસ થવાનો જે રેશિયો છે એ અગાઉના વર્ષની બોર્ડની પરીક્ષા કરતો આ વર્ષે તમને ઓછો જોવા મળશે. સાથે સાથે સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીની વાત કરીએ તો એની અંદર પણ નપાસ થવાનું જે પરિણામ જે જોવા મળતું હતું વખતો વખત બોર્ડની પરીક્ષા, એના કરતાં આ વર્ષે ઓછા વિદ્યાર્થીઓ નપાસ થશે એવી પણ આપણને માહિતી મળી રહી છે. અને ગ્રેસિંગ માર્ક્સની વાત કરીએ તો બોર્ડ આ વખતે અગાઉના વર્ષે જેટલું પણ રિઝલ્ટ નથી એના કરતાં સારું રિઝલ્ટ આ વખતે બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટ આપવા માગે છે. એટલે કે દર વખતે જે બોર્ડનું પરિણામ આવતું હતું, ગયા વર્ષે જે સારું પરિણામ એના કરતાં પણ આ વખતે 2-3% સારું પરિણામ આવી શકે છે. તો એ રીતની સરસ મજાની આ ન્યૂઝ રિપોર્ટ હતી અને સાથે સાથે બેઝિક મેં મારા પાસે જે જાણકારી હતી એ તમને આપવાનો પ્રયત્ન કર્યો છે અને ઓફિશિયલ તારીખ આવશે ત્યારે પણ તમને જણાવવામાં આવશે.